વધુ એક મહત્વના સમાચાર, Godhraના ભુરાવાવ ઓવરબ્રિજ પાસે કરોડોના ખર્ચે નવીન બનીને તૈયાર બ્રિજ શરૂ કરવામાં ન આવતા શહેરીજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. Godhraમાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ચૂકી છે, તેમ છતાં બ્રિજને શરૂ કરવામાં આવ્યો નથી. બ્રિજ પર લાઇટિંગ તેમજ કલર કામ કરીને સુંદર રીતે તૈયાર તો કરી દેવામાં આવ્યું, પરંતુ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી શહેરીજનોએ માંગ કરી રહ્યા છે. ભુરાવાવ અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં માથાના દુખાવા સમાન ટ્રાફિક સમસ્યા હોવા છતાં જવાબદાર તંત્ર બ્રિજ શરૂ કરવામાં માત્ર ને માત્ર દિવસો પસાર કરી રહ્યા છે. જો કે બ્રિજની કામગીરી પૂર્ણ થતાં જ કોન્ટ્રાક્ટર દ્વારા તેને ખુલ્લો મૂકી દેવાનો હતો, પરંતુ હવે વાહન ચાલકોએ અવરજવર શરૂ કરતા જ કોન્ટ્રાક્ટર દ્વારા બંને તરફ પતરા મારી બંધ કરાયો છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, વાત કરીએ કે જે પ્રમાણે ઓવરબ્રિજ શરૂ કરવામાં ન આવતા શહેરીજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને માંગ પણ ઉઠી છે, શું હાલની અપડેટ?
ચોક્કસથી જણાવ્યું, Godhra શહેરમાં હાલ જે ટ્રાફિકની સમસ્યા છે તે માથાના દુખાવા સમાન બની છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Godhra મોટાભાગના વિસ્તારો છે જ્યાં ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. ટ્રાફિકની સમસ્યા લાંબા સમયથી હોવા છતાંય તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી યોગ્ય કરવામાં નથી આવતી, જેના કારણે જે વાહન ચાલકો છે અને રાહદારીઓ છે ભારે મુશ્કેલીમાં મુકાવાનો વારો આવે છે. ખાસ કરીને હું આપણે સીધા દ્રશ્યો બતાવું છું કે આ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે, ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે તંત્ર દ્વારા જે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે, કરોડો રૂપિયાના ખર્ચે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. લાંબા દિવસોથી આ બ્રિજ તૈયાર થઈ ગયેલો છે, તેનું જે કલરકામ છે તે પણ કરવામાં આવ્યું છે, તેમાં લાઇટિંગો પણ કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ બ્રિજની જે ચાલુ કરવામાં નથી આવ્યું, જેના કારણે જે વાહન ચાલકો છે તેઓને ભારે તકલીફ પડી રહી છે. અને આ સમગ્ર જે વિસ્તાર છે, ભુરાવાવથી લઈને જે બસ સ્ટેન્ડ વિસ્તાર છે ત્યાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેઓના સમયનો પણ વેડફાટ થાય છે. આપણી સાથે સ્થાનિક જે લોકો છે તેઓ જણાવે શું કહી રહ્યા છે, આ બ્રિજ ચાલુ નથી થયો.
પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક Godhra શહેર અનેક નમાલી નેતાગીરીઓના કારણે અનેક સમસ્યાઓ પ્રવર્તી રહી છે. Godhra શહેરમાં સૌથી મોટી સમસ્યા હોય તો ટ્રાફિકની સમસ્યા છે અને એને નિવારવા માટે Godhraમાં સર્વપ્રથમ ઓવરબ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું, ત્યારબાદ તેરાપુર રેલવે ફાટક ખાતે અંડરપાસ અને ત્યારબાદ પછી ફ્લાયઓવર બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આ ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થઈ ગઈ, તેમ છતાં પણ આ તંત્ર કોની રાહ જોઈ રહ્યું છે હજુ સુધી? ત્યારે ટ્રાફિકની સમસ્યા ગંભીર છે અને કરોડોના ખર્ચે ઓવરબ્રિજની કામગીરી જ્યારે પૂર્ણ થઈ ગઈ હોય ત્યારે નગરજનોને આ ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળે એ માટે જાહેર હિત વિચારવું જોઈએ તંત્રએ અને વહેલી તકે આ શરૂ કરવું જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે આ કરોડોના ખર્ચે જાહેર જનતાની સુવિધા માટે અને ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યું હતું, હાલ તેનો તંત્રની અનાવડતના કારણે પાર્કિંગ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. ખૂબ દુઃખ થાય છે. અમારી સરકારને માંગ છે કે જાહેર હિત વિચારો, પ્રજાનું હિત વિચારો અને આ સમસ્યા ગોધરામાં જે ટ્રાફિકની છે જેના માટે ઓવરબ્રિજ બન્યું છે, તાત્કાલિક આ ઓવરબ્રિજ જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવે છે એ અમારી માંગ છે.
શું કહેશો તમે, શું કહેશો, આ બ્રિજ શરૂ થવો જોઈએ?
મારું એવું કેવું છે કે સાહેબ, જનતાના ટેક્સના પૈસાથી આ પુલ બનાવવામાં આવ્યો અને અત્યારે જનતા માટે આ પુલ ક્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો? પુલનું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે. અત્યારે આ અહીંયા ગાડી ટ્રાફિક પાર્કિંગ જે છે એટલી બધી સમસ્યા છે ટ્રાફિકની કે જેના લીધે આ પુલ પર લોકો પાર્કિંગ એ ઇસ્તેમાલ કરે છે. તો અત્યારે મારું એવું કેવું છે કે ભાઈ, જનતા માટે ટેક્સના પૈસાનો પુલ તાત્કાલિક ધોરણે ચાલુ કરવો જોઈએ અને જનતાને જે ટ્રાફિકની સમસ્યા છે એમાંથી છુટકારો મળવો જોઈએ.
ચોક્કસથી અહીંના જે લોકો છે તેઓ આ વહેલી તકે આ બ્રિજ છે તે શરૂ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અન્ય એક પણ જે નાગરિક છે તેઓ આપણી સાથે જોડાયા. શું કહેશો?
અત્યારે ઉત્તરથી માંડીને દક્ષિણને ગોધરા શહેરને જોડતો જે પુલ બનાવવામાં આવ્યો છે રેલવેની ઉપર, છેલ્લા 3 વર્ષથી એની કામગીરી ચાલુ હતી. છેલ્લા એક મહિનાથી આ કામ સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. છતાં પણ તંત્ર કોના નેતાઓની ઉદઘાટનની રાહ જોઈ રહ્યા છે? શું નેતાઓ પાસે ટાઈમ નથી પુલને ખુલ્લું મૂકવા માટે? પ્રજા ગોધરાની ખરેખર ત્રાસી ગઈ છે અને શહેરની ટ્રાફિક સમસ્યા બહુ વિકટ બનતી જાય છે. અમારા પ્રજા વતી હું માંગ કરું છું કે આ પુલને વહેલામાં વહેલી તકે ખુલ્લું મૂકવામાં આવે. અગર જો આ પુલ વહેલામાં વહેલી તકે નહીં મૂકાવે તો પ્રજા જાતે કંટાળીને આ પુલ ખુલ્લું કરી દેશે એવી આ સ્પષ્ટ તંત્રને ચેતવણી.
ચોક્કસથી અહીંયા જે રીતે લોકો કહી રહ્યા છે કે વહેલી તકે આ બ્રિજ છે તે શરૂ કરવામાં આવે, કારણ કે લોકોને ભારે તકલીફ પડી રહી છે, વાહન ચાલકોને અવર જવરમાં પણ ભારે તકલીફ પડી રહી છે. શહેરમાં લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા છે તે યથાવત છે, ત્યારે હવે તંત્ર વહેલી તકે આ બ્રિજને ખુલ્લો મૂકે તેવી માંગ છે તે સ્થાનિક લોકો કરી રહ્યા છે.
જો આભાર રવિ, અમારી સાથે જોડાવા બદલ. સમગ્ર.